જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા મિત્રો? મજામાં જ હશો? હું પણ મજામાં. આપણે આવી ગયા છીએ વાડા. 8 વાગ્યા છે ને ગાય બોલાય છે. હી જવાનું હોય વાડે કોઈ હે. ભેંસી નીકળ દે બારી. ઈ આપણે બે દી નવરા જ નતા, ખોખામાં પાલો હેવા મળ્યા હતા. આજ ભેંસીમાં આવ્યા છે. કાલના પમદી બે દી નવરો જ નતો હાવ. હે જો આ ખોખામાં પાલાનો ઢગલો આપણો. અહીં ઘણા આપણે કર્યો સ્ટોક, 5 ટ્રેક્ટર છે, બીજો 3 ટ્રેક્ટર વખારમાં નાખ્યો. હે પાડો ન લઈ જવા, લંગડો થઈ ગયો વધારે. ઉડી અહીંથી નીકળો દે, હાલતી થઈ દે. આઈ હે જવા દી ફટાફટ. અત્યારે તો શેતર પેલા હે, એટલે આડાવળા હાકલ છે. બીજું એકાદું થાય છે તાવરું. આજે હિતાભાઈ ખોખામાં પાલો ભરવા ગયા છે, એટલે વિજયભાઈ ભેંસીમાં આવશે. હાલો દોસ્તો, આપણે ગયા હતા ખેતર જોવા ગયા હતા. એ ખેતર જોઈને પાછા આવ્યા. આવીને વિજયભાઈ ભેંસી આપણા તાળા કાઢે હતી, અત્યારે ઊભી કરીને આવ્યા. અત્યારે વાગ્યો 1 વાગ્યો, કારણ કે આજ તો ખેતર કંઈ મળ્યું નથી. આવું બધું છે, જાહેરવાળા પડે છે, પાઠા પાઠા હે. અત્યારે આવ્યા તો ડૂબાજી લાંબા લાંબા ગયા હાલ્યા જ આવા. જો વિજયભાઈ જો હાલ્યા આવા. અને આપણે નથુ કાકા આજ પાછા ગાડી લઈને હારે આવ્યા. હમણાં તો નતા હતા, પાછ આવ્યા. હા, હા, બધે ચારવાળા પાઠા પાઠા હે, તરોડીના ને એવા બધા તો પડ્યા હે. જો પડ્યા બધા. હે આમાં કશું નથી તો આમાં વેરે જઈશ. હે.
હી કેબી જો વેરી પોળી હજી લાંબા લાંબા હાલ્યા હતા આવા. હજી જો અહીંયા એટલે પોળ્યા, બીજા અહીં પોળ્યા અને બીજા તો ઓલા પણ હતો હજી અહીંયા વજ્જા કરતા કરતા હજી હાલ્યા હતા આવા. હી ભગે બે ભગે રી બે. આમાં નથી કહીએ તો ચમ કરે? આમાં નહીં સરવાનું, ઉલ્યામ સરવાનું. હી હી કાલની પમદી આમાં ભેળાણું હતું, પણ કોઈ માલ જાજો હતો નહીં એટલે આમાં ખાધું જ ન. કાલે આમાં ડૂબા હતા આપણા અને આમાં સરતા હતા. કાલે ડૂબા આમાં ડૂબા અમને કાલે ન ફૂટવાડ્યું. આજે બપોર પહેલાં હતા, પણ બપોર પહેલાં બહુ સર્યા નહીં, કારણ કે હમણાં હુક્કું ખાય હે ને 2-3 દિવસથી, એટલે પછી આ લીલા તરોબમાં એટલે ભી મારા. કામ તો ધરોડી લીલી જ છે, પણ તોય ધરોડી પાકી જાય એટલે ખાય નહીં બહુ. અત્યારે અમથી છે અત્યારે, કારણ કે સીમમાં ગમે ત્યાં રખડો થઈ ગયો આડોળો, એટલે ધરે ના આવે, એટલે આમ થાય ખાય નહીં ધરોડી, એટલે થોડાક ફંદા કરે. હે ઘરે આ તરોડો વાટે વાટે નાખ્યો, ઘરે નાખ્યો, બધી ખાઈ જાય. અહીંયા તેમને ગમે વાંધો પડતો હોય. કે બે હી હમણાં નથું કાકા તો ગાય પાછી વાળા ગાય એમને બીવ હમણાંથી આયા નથી ને એટલે. હાલો, આપણો ટિફિનનો ફોન કર્યો, ટિફિન આવતું દેશે, કારણ કે ભૂખો દેવી લાગી જોરદાર, બહુ ભૂખ લાગી છે. ટિફિન વાળા આવે તા ખરા, કોણ લઈને આવે શું ખબર હે. કીધું અહીંયા આવશે ડાયરેક્ટ. બહુ ભૂખ લાગી આજ તો. હવારમાં વહેલા ઊંઘે આવા વહેલા બોલાયા હતા અને પછી ખાવા રહ્યો નહોતો, નકરું દૂધ પીને આવતો રહ્યો હતો, એટલે ભૂખ બહુ લાગી હતો. આવે સારું, બહુ કંટાળો આવે ભૂખના લીધે. એક વખત ખાઈ લે પછી કંટાળો ન આવે આખો દી.
હાલો, હવે તો ટિફિન મળી. હાલો દોસ્તો, આપણો ટિફિન આવી ગયું હતું અને પછી ખાઈ લીધું. ભેંસી બોક અંદરથી તે ઉતાવળ ઉતાવળમાં ખાઈ લીધું. આપણે જો આવી ગયા અહીંયા ડાભોળામાં, આપણે મગફળી વાવી હતી અહીંયા. જો આપણો મગફળીનો ઢગલો હે, અને એમ પા હેઠા એમ પા નોખું પડ્યું હે, તો કડક ખાય હે. ફરતા ફરતા એટલું ખાય છે ને ત્યાં ડૂબા ધરે રહેશે. તો ઘણો હે હેઠા ડૂબા ઓળા ઓળા એમ પા આવે, આટલું ખાય છે ને ત્યાં ધરે રહે. વિજયભાઈ આયા તો લંગડ લંગડદાસ પગમાં કાંટો વગાડ્યો. હી કેટલો દો.
આવા ઘરે લઈ આવા દાખલા નથી થતા.
ઘરે બધું ખાઈ જાય.
નથી લાવે, નથી ખાતા.
હા, ક્યાં ખાય?
આ ખુશી સાફ કરે ને એ મજા નથી ખાતા આવા દાખલા
કબડી કબડે લાંબા લાંબા હાલ્યા દાવા. હાલો, હવે આપણે ભેંસી નીકળો છે બારી. ના લે જઈએ માર્ગ. જો વિજયભાઈ લંગડા લંગડા હાલા હા. એને ના પાડો તો કે મારે આવું. મને કે તારે એકલી ભેંસી રહ્યા નહીં. આપણો બાટલો યારે તો પાણી પીવાનું. ગાય હાલી હવે વાગ્યા 2:30 વાગ્યા. પાણી પીને જવા દઈએ આગળ આપણા ખેતરે. જાહેર થોડોક સારો એને દાંતી મારી તો એમાં વાવવાનું એટલે મોડું થાય, એટલે એમાં જવા દઈએ. જાય તો ગમે એટલે લગભગ તો જાય જાય છે નહીં.
ચણા વાવવાના છે, બધા આવજો ચણા ખાવા.
હા, મગફળી તો ખાઈ લીધી.
મગફળી તો તમે આવશો નહીં ખાવા, હવે ચણા ખાવા
ખાઈ લીધી.
તમે બધા વાવી દઈ છે મગફળી, પણ તમે તો નહીં કહો, પણ હું અમે કહીશું આવજો ખાવા. હજી પડી છે, 1400 રૂપિયા માંગી છે, પણ હજી આપી નથી.
કોકની ગાય જાય, કોની જાય? દીનાની દીનાની ગાય જાય. દીનો જતો વગર ખવડાવવા.
1400 રૂપિયા મગફળી માંગી છે, પણ આપણે હજી આપી નથી. 32 નંબરનું વાવેતર છે.
હાલો તા આગળ આવી 32 નંબર નહીં, જી 11 હે. હા, જી 11 એમ કે 32 નંબરનું એને ના ખબર.
વાઈ છે પણ અડધી 32 નંબરની હતી.
ત્યાં 32 નંબર ને દાણા ન લાયા.
તું વાવેતર મને તો હું હતો.
હું હતો લેવા દઉં ગયો તો.
હાલો તો આપણે વાળા પાણી પી લઈ. હાલો દોસ્તો, આપણે આવી ગયા છીએ વાડીએ. ભેંસ ધીરે ધીરે જાહેર વાળા માલી જાય. ખોખા ખળે હતી તો ખોખા ખળિયા ખાવા ન રહીએ, ધીરે ધીરે હાલ્યા જાય. ખળી હાવ હાજી હતી, માલ એ ખાધો નથી તો એ સીધે સીધા હાલ્યા જાય જો. કારણ કે હમણાં અહીંયા કણા થોડો હુકો ખાકા પાલો ખાઈને આવ્યા ને અહીંયા કણા, એટલે પછી લીલું ખાવા હાટે ભી કરે. ઢીંગોલા ઢીંગો જાય. લગભગ 2-4 ફારા વાટેલી પડે ડૂબાણ, હા નીણ થાય એટલે હમણાં ટ્રેક્ટર આવશે, લઈ જશે, પછી સરશે હવે બીજા પછી. ઢીંગોલા હે હે વિલા હાલજે. અહીં પાણી નીકળેલું આમ જો. ધીરે ધીરે ઝારમાં ગયા ફટાફટ. વાઢેલી હે ને વાઢેલી ખળાઈતી ના. વાઢેલી પડે. હા દોસ્તો, આપણે આવી ગયા છીએ વાડા અને ગાય ગાય લઈ આવા. જો આવા આપણે વાસણું કાઢવાના ડેલામાં અને વાસણ પૂર્યા પાડાનું વાસણ. ઉવે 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 મળે ઉવે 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 મળે મળે આ કરે મળે મળે ઉવે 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 મોર મોર. આ મૂલ્ય મૂલ્ય. ચાલો જાતો પડા. આને આપણે ઘરે રાખ્યો તો એને કાઢી મૂક્યો ઘરે, પૈસા પાણી બાણી પીવા. પડા.
ના ભલો કરી રહ્યો કડક નેન બેન ખાઈ લે બિચારો, લંગડો થઈ ગયો. હાકી જા શિવો હાર્યા. હા, કે આપણે ગાયું આવી જાય વાય ને વાય. નીણ તો અત્યારે રખડીને આવે એટલે ઓછી નાખવી, બહુ ધરે ના આવે તે જ નથી નાખતા. હાકી જાય એમણે કરી વગર મૂલ્ય આગાન વાડે આગાની વાડે ગઈ. ચુકા બાપા.
બોટા કોના બા કોણ છે? હે?
કોઈ નથી.
કી લઈ ગયો તામ?
વાડે કોઈ.
આમાં તો કેવો જીંડો હતો?
મને ખબર એમાં ઝીંડવા હતા એ. ભેંસી હાલ્યો ટ્રેક્ટર આવે એમાં નીણ હા નાખી દઈએ આપણે પૂરીને હાલે જેવી કરીએ. હી આપણે અહીંયા વાડકું આવે માંદું પડી ગયું, બહુ સરતું નહોતું આજ. ગઈ. હા, ફટાફટ પૂરી દઈએ. હાલો દોસ્તો, આપણે હવે આવી ગયા છીએ વાડા. જો ભેંસી પૂરવા આવ્યા હતા. આ ગાયને બે હોય જે બોલ એ વાહેલા આવા હતા, બે હોય જઈ ગયું. આ ભેંસી અંદર જ આવી લે, એટલી બધી થાકી ગઈ. બે ગયા તો ફૂલ થઈ ગયા એટલે વાંધો ના. અહીં હુખામ પાલો ખાવ, હાલો પાપડો ઓળગી ખાવ. પાણીને પીધી કરી ઉગવાળે મેં આ એને પીધી. આપણો ખોખામ પાલો જો બાજરી મંડામાં આપણે અહીંયા નીંદ નાખવી. પાંગડી હાલ બધા બે ગયા. તો ફૂલ થઈ ગયા. હાલો તો આપણે જઈ ઘરે.